નમસ્કાર, આજના બ્રેકિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરમાં ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. માત્ર 2 કલાકમાં જ 2 ઇંચ વરસાદ વરસતા શહેર જળબંબાકાર બની ગયું છે. ચાલો આપણે જાણીએ ભારે વરસાદની અસર અને શહેરની પરિસ્થિતિ વિશે વધુ વિગત. દાહોદ શહેરમાં આજે વરસાદે ભારે તબાહી મચાવી છે. શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે સ્ટેશન રોડ, ભીલવાડા અને ગોવિંદનગરમાં પાણી ભરાયા છે. રસ્તા પર પાણીનો ધોધ વહી રહ્યો છે અને ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા છે. અહીં જુઓ, સ્ટેશન રોડ પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોની દુકાનો અને મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેનાથી સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે આવી જ પરિસ્થિતિ થાય છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે ખાલી ખાના પૂરતી થાય છે. ગટરો સાફ થતી નથી અને પાણી રસ્તા પર વહે છે. અમને ઘણી તકલીફ પડે છે. દાહોદ નગરપાલિકાની પ્રી મોન્સૂન તૈયારીઓની પોલ ખુલી ગઈ છે. અંડરગ્રાઉન્ડ ગટરો ઉભરાઈ જતા ગટરના પાણી રસ્તા પર વહેવા લાગ્યા છે, જેનાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. સ્થાનિક લોકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. આવી પરિસ્થિતિમાં દાહોદ નગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી શહેરીજનોને રાહત મળી શકે. અમે આ મુદ્દે વધુ અપડેટ્સ લાવતા રહીશું. ત્યાં સુધી દાહોદના નાગરિકોને સલામત રહેવા અને સાવચેતી રાખવા વિનંતી છે. ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.